નમસ્કાર, આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. સમુદ્ર મંથન વખતે જ્યારે ભંડાસુરે અમૃત ધારણ કરી લીધું હતું અને ભગવાન શ્રી હરિ વિષ્ણુએ તેનું માથું ધડથી અલગ કરી દીધું હતું અને ત્યારબાદ તેનું જે માથું છે તે રાહુ તરીકે આપણે ઓળખીએ છીએ અને તેનું ધડ જે છે તે કેતુ તરીકે આપણે ઓળખીએ છીએ. પરંતુ રાહુ જે છે તે આકાશમંડળમાં છાયાગ્રહ તરીકે જોવામાં આવે છે અને જ્યોતિષશાસ્ત્ર મુજબ હંમેશા રાહુને શાંત કરવાના ઉપાયો દર્શાવવામાં આવે છે. કારણ કે જો રાહુની દશા ચાલતી હોય, રાહુ તમારી કુંડલીમાં અશુભ પ્રભાવ આપતો હોય તો તે વ્યક્તિના જીવનમાં વારાફરતી વારા મુસીબતો આવ્યા જ કરતી હોય છે. હંમેશા તેને કોઈક ને કોઈક રીતે કોઈ ભ્રમ રહ્યા કરે છે, પ્રેમ સંબંધમાં કોઈક ને કોઈક રીતે અણસમજ આવી જાય છે કે કોઈ પણ એવી મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ જાય છે જેના કારણે સંબંધો તૂટી જાય છે. કરિયરમાં પણ તેને હંમેશા પ્રોબ્લેમ આવે છે, અચાનકથી તેની જોબ છૂટી જાય છે, ચાલતો એવો બિઝનેસ પણ તેમનો અચાનક લોસ કરવા લાગે છે, વ્યક્તિ લોન અને કરજામાં ડૂબી જાય છે, વ્યક્તિને સમજ નથી આવતું કે તે શું કરે. વારંવાર વ્યક્તિ કોઈકને કોઈક વસ્તુથી પીડાતો હોવા લાગે છે. ક્યારેક અકસ્માત તો ક્યારેક હેલ્થ સંબંધિત સમસ્યાનો સામનો પણ જ્યારે કુંડલીમાં રાહુ અશુભ હોય ત્યારે વ્યક્તિને કરવો પડતો હોય છે. ત્યારે વ્યક્તિ કંટાળી જાય છે, તેને સમજ નથી આવતી કે એવો તો તે કયો ઉપાય કરે કે જેના કારણે તેના જીવનમાં આવતી તમામ મુસીબતો દૂર થાય છે. ત્યારે વ્યક્તિએ ખાસ કરીને રાહુ સંબંધિત ઉપાયો કરવાથી તેના જીવનના જે કષ્ટ છે, જે તેની તકલીફો છે તેમાં તેને રાહત મળે છે. ઘણીવાર કુંડળીમાં બેઠેલો અશુભ રાહુ અથવા તો જ્યારે રાહુની મહાદશા કે અંતરદશા ચાલતી હોય ત્યારે વ્યક્તિને અચાનકથી કોઈ નુકસાન થવા લાગે છે. ત્યારે રાહુ વિશેષ ઉપાય કરી લે છે વ્યક્તિ તો પણ તેના દરેક પ્રકારના કષ્ટ અને દુઃખમાં તેને રાહત મળે છે. રાહુનો જે મંત્ર છે ઓમ ભ્રામ ભ્રીમ બ્રોમ સહ રાહુવે નમઃ, આ મંત્રની વ્યક્તિ જો નિયમિત એકસો આઠ વાર માળા કરે છે તો પણ વ્યક્તિને રાહુ સંબંધિત જે સમસ્યા છે તે દૂર થાય છે. રાહુની મહાદશા જો કોઈ વ્યક્તિને ચાલતી હોય, રાહુ તેને અશુભ ફળ આપતો હોય ત્યારે તે વ્યક્તિએ શિવજીના મંદિરે જવું અને પંચમુખી રુદ્રાક્ષની માળાથી શિવજીની સામે બેસીને ઓમ રા રાહુવે નમઃ એકસો આઠ વાર બેસીને જો તે ત્યાં મંત્ર જાપ કરે છે, ત્યાં માળા કરે છે તો પણ વ્યક્તિને રાહુ સંબંધિત જે તકલીફો થતી હોય છે તે દૂર થાય છે. રાહુ જે છે એક ભ્રમ ફેલાવવા વાળો ગ્રહ છે અને તેની દશા અંતરદશા ચાલતી હોય કે રાહુ તમને અશુભ પરિણામ આપતું હોય ત્યારે વ્યક્તિ ભ્રમિત થઈ જાય છે. વ્યક્તિને શું સાચું શું ખોટું તે વ્યક્તિ ખબર નથી તેને પડતી, વ્યક્તિ તેની સૂઝબૂઝ ખોઈ બેસે છે. વ્યક્તિ જો ખરાબ આદત પર લાગી જાય છે તો તે આદતને તે છોડી નથી શકતો, કારણ કે રાહુ જે છે તેને જો તમે કોઈ સારી આદતે લગાવો છો તો તે વ્યક્તિનું જીવન રાહુ બદલી દે છે. પરંતુ જો તે વ્યક્તિ ખરાબ આડઅસર અને ખરાબ લતે લાગી જાય છે તો રાહુ તેનું જીવન તદ્દન તદ્દન ખરાબ કરી દે છે. માટે રાહુની આ બે ગતિવિધિઓ પર તમારે ધ્યાન રાખવું જોઈએ કે તમારું જીવન જે છે તે કઈ તરફ જઈ રહ્યું છે. તમે ધીરે ધીરે સારાઈ તરફ જઈ રહ્યા છો કે તમે બુરાઈ તરફ જઈ રહ્યા છો? જો તમે બુરાઈ તરફ જતા જાઓ તો સમજી લેવાનું કે કોઈક એવી લત, કોઈક એવી હેબિટ તમને થઈ ગઈ છે કે એ કુટેવ તમે નહીં છોડો તો તે તમારું સર્વનાશ કરી બેસશે. પરંતુ જો તમે કોઈ સારા જ્ઞાની પુસ્તકો વાંચો છો, કોઈ ગુરુની સંગતમાં આવો છો, કોઈ સારી આદતો કેળવો છો, તો તમારો જે રાહુ જે છે તે તમને હંમેશા ઉચ્ચ પદવી પ્રાપ્ત કરાવે છે. રાહુ જે છે તેને ખૂબ જ જ્ઞાન પસંદ છે. રાહુને તેવું છે કે તેને સર્વ પ્રકારનું જ્ઞાન મળે. માટે જો રાહુને તમે સારામાં સારો ઉચ્ચનો બનાવવા માંગો છો તો તમે ધાર્મિક પુસ્તકોનું પઠન કરો અથવા તો તમે જેટલું બને તેટલું ધાર્મિક રહો, તો પણ તમારો જે રાહુ છે તે શાંત થશે. ખાસ કરીને રાહુને તમે કોઈ પણ રીતે સાચું બોલો છો તો તમારો રાહુ શુભ બની જાય છે. પરંતુ વારંવાર તમે જુઠ્ઠું જ બોલો છો, તમે ચોરી કરો છો, ફ્રોડ કરો છો, તમારા મનમાં એવા ખોટા વિચારો આવે છે, તો તમારો રાહુ તમે જાતે જ ખરાબ કરો છો અને તમારો રાહુ ડાઉન થતો જાય છે, જેના લીધે જ તમારી સમસ્યાઓ વધે છે. માટે જો તમારી સમસ્યાઓ દિવસે ને દિવસે વધતી જતી હોય તો ચોક્કસથી તમારે તમારી આદતો ઉપર ધ્યાન રાખવું જોઈએ, તમારા વિચારો પર ધ્યાન રાખવું જોઈએ. કારણ કે જો તમારી નીતિ સાચી હશે તો રાહુ તમને સારું ફળ આપશે. જ્યારે તમને તમારા કુંડળીના અશુભ રાહુના લીધે તમને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાનો સામનો કરવો પડતો હોય, ગમે તેટલી તમે દવાઓ ખાવ છો પરંતુ તમારો રોગ દૂર નથી થતો, તમારી જે સ્થિતિ છે તે સુધરતી નથી અને ડૉક્ટર પણ તમારો જે રોગ છે તે પકડી નથી શકતો, તો સમજી લેવાનું કે ક્યાંક ને ક્યાંક રાહુ સંબંધિત પીડા તમને થઈ રહી છે, જે વારંવાર સ્વાસ્થ્ય સંબંધિત તકલીફો તમને આપે છે. તેના માટે તમારે એક શ્રીફળ લેવાનું છે. તે શ્રીફળને તમારે તમારા માથાથી સાત વાર એન્ટી ક્લોકવાઇઝ ઉતારીને બુધવારના દિવસે સાંજના સમયે તમારે નદીમાં પધરાવવું જોઈએ. જે પણ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા છે તે ઝડપથી રાહત થઈ જશે અને તમારા સ્વાસ્થ્યમાં સુધારો આવશે. શનિવારના દિવસે તમારે ભૂખ્યાઓને ભોજન કરવું જોઈએ. બની શકે તેટલી યથાશક્તિ લોકોને મદદ કરવી જોઈએ, તો પણ તમારો રાહુ શાંત થાય છે. તમારે નિયમિત કાળા તલ દૂધમાં ભેળવીને શિવજીને દૂધ અભિષેક કરાવવો જોઈએ. આવી રીતે જો શિવજીની ઉપાસના કરો છો તો પણ તમારો રાહુ ખૂબ જ ઝડપથી શાંત થાય છે. જ્યારે તમને એવું લાગતું હોય કે તમારી કુંડલીનો જે ગ્રહ રાહુ છે છે તમને વારંવાર તકલીફો આપી રહ્યું છે અને કોઈ પણ પ્રયાસો કરવાથી પણ તમને ફાયદો નથી થતો, તો નિયમિત દિવસમાં ત્રણ વખત તમારે હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ. મંગળવારે તમારે હનુમાનજીના મંદિરે ઊભા રહીને પ્રસાદી વહેંચવી જોઈએ. તમારે જે વાનર હોય છે તેમને કેળા ખવડાવવા જોઈએ. આ બધા વિશેષ ઉપાયો કરીને પણ તમે તમને રાહુ સંબંધિત જે તકલીફો છે તેને દૂર કરી શકો છો અને રાહુને શુભ બનાવી શકો છો.
સૌથી વિશેષ અને અંતિમ ઉપાયની વાત કરીએ તો તમારે જે નાગ આવે છે, તમારે નાગ દેવતાની પૂજા કરવી જોઈએ તો પણ તમારો રાહુ શાંત થાય છે. અને સાથે સાથે જે માછલીઓ આવે છે તેને તમારે લોટની ગોળી ખવડાવો છો અથવા તો માછલીઓ જે છે તેને તમે મુક્ત કરાવો છો, તે કોઈ પણ તેનો ખોરાક ન તેને બનાવી શકે અને ત્યારે તમે માછલીઓને મુક્ત કરાવી દો છો તો પણ તમને આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને તમારો રાહુ ઝડપથી સુધારવા લાગે છે. રાહુ જ્યારે પોઝિટિવ હોય છે ત્યારે વ્યક્તિને ઉન્નતિ અપાવે છે, પદ પ્રતિષ્ઠા અપાવે છે અને સાથે સાથે તેના જીવનમાં જે દરિદ્રતા છે તે દૂર કરે છે. માતા સરસ્વતીની પૂજા અને આરાધના કરો છો તો પણ તમારો રાહુ તમને ખૂબ જ શુભ ફળ આપે છે. જ્યારે કોઈ બાળક ખૂબ જ જીદ કરી રહ્યું હોય, કોઈની વાત ન માની રહ્યું હોય, તે બુરી સંગતમાં લાગી ગયું હોય, ત્યારે તમારે તે બાળકના રૂમમાં માતા સરસ્વતીનો એક ફોટો લગાવી દેવો જોઈએ અને નિયમિત બાળક તે માતાજીને પગે લાગે છે, તેમને નમન કરે છે, તો પણ તેની આદતોમાં અને તેના સ્વભાવમાં ખૂબ જ ઝડપથી સુધારો થતો જોવા મળશે. જો કોઈ વ્યક્તિ ઉપાય નથી કરી શકતો અને તો પણ તેને રાહુ સંબંધિત તકલીફો રહે છે, તો વ્યક્તિએ ગળામાં પંચમુખી રુદ્રાક્ષ અથવા તો ચોરસ ચાંદીનું પેન્ડલ ધારણ કરવું જોઈએ, કારણ કે જે ગળું જે છે તે રાહુનો ભાગ કહેવામાં આવે છે. અને જ્યારે તમે તમારા ગળામાં ચાંદીનું એક ચોરસ પેન્ડલ કે પછી પંચમુખી રુદ્રાક્ષ ગળામાં ધારણ કરો છો તો પણ રાહુનો જે પ્રકોપ જે છે તે શાંત થઈ જાય છે. તો આ રીતે રાહુને શાંત કરવાના વિશેષ જ્યોતિષશાસ્ત્ર મુજબના ઉપાયો કરીને તમે પણ તમારા જીવનની કષ્ટ અને તકલીફો દૂર કરો. તે સાથે હું રજા લઉં છું. નમસ્કાર.